શ્રી મામૈ મહેશ્વરી સમાજ ભુજ દ્વારા મતીયાદેવ જતા પદયાત્રીઓ માટેનો સેવા કેમ્પ ભુજના ટાઉન હોલ ખાતે આજથી શરૂ થયેલ છે. આ કેમ્પમાં પદયાત્રીઓને મેડિકલ, ભોજન, ચા પાણી તથા રહેવાની સગવડો પૂરી પાડવામાં આવી રહેલ છે. ઓગણીસો એંસીથી કેમ્પનું આયોજન કરવામાં આવી રહેલ છે. વેલજીભાઈ મહારાજ, બુધારામ ગેડા, શિવજીભાઈ કન્નર, હમીરભાઈ ખાખલા સહિતના અગ્રણીઓ જહેમત ઉઠાવી રહ્યા છે. આ અંગે સમાજના પ્રમુખે chanchal news સાથે વાત કરેલ હતી.
મારું નામ હમીરભાઈ માયારામ ખાખલા, હું ભુજ મહેશ્વરી સમાજનો માજી પ્રમુખ છું. ઓગણીસો એંસીથી આ કેમ્પ શરૂઆત ચાલુ કરી છે અમે. ત્યારે તો કોઈ સગવડો નથી, છતાં પણ ભુજમાં અમે બધી સગવડ પૂરી પાડતા, રહેવાની, જમવાની, મેડિકલ ટ્રીટમેન્ટ આવી બધી સુવિધાઓ અમે પ્રથમથી જ આવી સુવિધા પૂરી પાડીએ છીએ. આ કેમ્પમાં લગભગ પગપાળા યાત્રાળુ આવે છે, એક દિવસ રોકાઈને જાય છે, કારણ કે અહીંયા સગવડ મળે છે, નાવા ધોવાની ફૂલ સગવડ છે, મેડિકલ ટ્રીટમેન્ટ માણસો પણ તૈયાર હોય છે, સમાજના સ્વયંસેવકો છે એ પૂરતી સહકાર આપી અને યાત્રાળુને ક્યાં તકલીફ ન પડે રસ્તામાં એના માટે પ્રયત્ન હોય છે. અમારા સમાજના યુવક મંડળો છે અને જુદા જુદા મંડળોના સેવાભાવી છોકરાઓ ઠેઠ મતિયા સુધી, અહીંયા સો કિલોમીટર દૂર સુધી છોકરાઓ જઈ અને આ યાત્રાળુઓની સેવા કરે છે. એમ પાણીની સુવિધા માટે પણ અહીંયાના જે અમારા કાઉન્સિલર છે તે સુવિધા કરી આપે છે અને એમાં પણ ફ્રી ઓફ ચાર્જિસથી અમને પાણીની સુવિધા મળે છે. ટાઉન હોલ સુવિધા પણ અમને ફ્રી ઓફ ચાર્જિસ નગરપાલિકા પૂરી પાડવામાં આવે છે. તદુપરાંત અમારા સ્વયંસેવકો એટલા બધા છે કે કોઈ પણ યાત્રાળુને ક્યાં કોઈ તકલીફ ન પડે તે માટે સક્રિય રહે છે એ અને અને મતિયાદેવનું કેમ નામ ના વધે એવો અમે સહિયારો બધો પ્રયાસ કરીએ છીએ. આ ત્રણ દિવસનો કેમ્પનું આયોજન કરીએ છીએ, પણ અમે તો એક દિવસ એડવાન્સ કરી નાખીએ છીએ, કારણ કે યાત્રાળુ જામનગરથી છેલ્લા બે દિવસ અહીંયા આવેલા છે અને જામનગરથી આવેલા યાત્રાળુઓ છેલ્લા અમારે ત્રણ હજાર યાત્રાધામ છે ત્યાં દર્શન કરી અને પછી અહીંયા અહીંયા આવે છે. એટલે પાછળ પણ અમે ઠેઠ સુધી ત્રણ બદલે ચાર દિવસે ઘણીવાર કેમ્પ ચાલુ થઈ જાય, કારણ કે અત્યારે મેળો છે એક દિવસ પાછો જ આવ્યો છે બાવીસ તારીખના, પહેલાં ત્રેવીસ ચોથ ત્રેવીસ તારીખના, પરંતુ મેળો આ ચૂંટણીના લીધે એક દિવસ આગળ ખેંચી લેવામાં આવેલ છે, જેથી કરીને યાત્રાળુઓ પોતે દર્શન કરી શકે અને આ રાષ્ટ્રીય પર્વ છે ઇલેક્શનનો તેમાં પણ સહભાગી થઈ શકે.
હું હમીરભાઈ વરોંદ, ભુજનો રહેવાસી, શ્રી મામૈ મહેશ્વરી સમાજ વતીથી અહીં છેલ્લા ઘણા વર્ષોથી લગભગ ઓગણીસો એંસીથી શ્રદ્ધાળુઓ માટે, મતિયાદેવની યાત્રાએ જતા શ્રદ્ધાળુઓ માટે અમે કેમ્પ કરીએ છીએ, જેમાં બધી જાતની સગવડતો, નાવા ધોવાની, જમવાની, નાસ્તાની અને મેડિકલ સુવિધાઓ પણ અમારી મેડિકલ ટીમ દ્વારા અમે પૂરી પાડીએ છીએ. મતિયાદેવ એક એવી આસ્થાનું પ્રતીક છે કે જે સમગ્ર કચ્છ, હાલાર, કાઠિયાવાડ, પાકિસ્તાનમાં પણ એમની નામના છે. છેલ્લે આપ આપે જોયું હશે કે શ્રીમાન વેલજી મતિયા દેવની જે ગયા વર્ષે બહુ સાચી આગાહીથી એમનો એ દેવ થયા, તો એ પણ એ મતિયાદેવની કૃપાથી છે અને એનો અમને સતત સહિયા સધિયારો અને સહિયારો મળે છે. અમારી જે મહેશ્વરી નાથ છે, ઇવન બીજી પણ જ્ઞાતિઓ પણ મતિયાદેવને ખૂબ આસ્થાથી શ્રદ્ધાથી માની રહી છે, જે આજે મતલબ સમાજમાં એક આસ્થાનું પ્રતીક છે. છેલ્લે ઘણી બધી સમાજો દ્વારા જે ગુડથર મતિયાદેવ સેવા ટ્રસ્ટ છે તેમને લેખિત મૌખિક રજૂઆતોના કારણે જે લક્ષ્મણ ભરા લક્ષ્મણભાઈ ભરાડિયા છે ત્યાંના પ્રમુખ, એમણે એક સારી એવી સારો એવો નિર્ણય કરેલો છે કે એક મતદાનનું પર્વ એ રાષ્ટ્રીય પર્વ તરીકે ઉજવવામાં આવે છે. જેની સાથે મતિયાદેવ જે ત્રેવીસ તારીખની યાત્રા હતી એ એક દિવસ આગળ કરી અને બાવીસ તારીખે કરેલ છે કે જેથી દરેક સમાજના લોકો, હિન્દુ, મુસ્લિમ, મહેશ્વરી, મારવાડા, ગુર્જર, દરેક સમાજના લોકો અમારા મતદાનમાં સારી રીતે ભાગ લઈ શકે અને રાષ્ટ્રીય પર્વ સારી રીતે ઉજવી શકે એવો એક અમારા અમારા તરફથી, અમારા સમાજ તરફથી પ્રયાસ છે.